રાજ્ય સરકાર દ્વારા ભાભર નગરપાલિકા વિસ્તારમાં લોકોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, પરંતુ કેટલાક કોન્ટ્રાક્ટરોની મનમાનીને કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ કોન્ટ્રાક્ટરો વિકાસના કામોમાં હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરીને નગરપાલિકા અને પ્રમુખ બોડીને બદનામ કરી રહ્યા છે. ભાભર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવા માટે કેટલાક ડામર રોડ ખોદવા માટે મંજૂરીની પ્રક્રિયા ચાલી રહી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે, પરંતુ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતને કારણે મંજૂરી મળી હોય કે ન મળી હોય, પરંતુ લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનેલા પ્રધાનમંત્રી સડક યોજનાના ડામર રોડ ખોદી નાખવામાં આવી રહ્યા છે. અગાઉ મંજૂરી વગર ભાભરથી કપરુપુર રોડ અને હાલમાં ભાભરથી હીરાપુર જતા રોડ ઉપર મોટી રાજકીય વગ ધરાવતા ભાભરના બિલ્ડિંગની કર્મભૂમિ રેસિડેન્સી સોસાયટી આવેલી છે, જેમાં કોઈ મકાનો બનેલા ન હોવા છતાં ઉજ્જડ જગ્યાએ જાડી ઝાંખરા ઊભા છે. ત્યાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખીને લાખો રૂપિયાનો વેડફાટ કરીને ડામર રોડ ખોદી નાખવામાં આવ્યો છે, જેને કારણે ખાડા પડી રહ્યા છે. હીરાપુર વિસ્તારના પૂર્વ કોર્પોરેટર બાબુભાઈ ઠાકોર સહિત રહેવાસીઓએ જણાવ્યું હતું કે અહીં જૂની ગટર લાઇન હોવા છતાં ફરી ગટર લાઇન નાખવામાં આવી રહી છે, જેને કારણે રોડ ઉપર લેવલ કરીને સમારકામ ન થતા હીરાપુર વિસ્તારના લોકો છેલ્લા બે મહિનાથી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
આ રોડ લીધો છે ને કામ ઝડપી કર્યો ને તો અમારે સારું હતું એમ.
હમ, કેટલા સમયથી ચાલુ?
આ રે દોઢ મહિના જેવું થઈ ગયું. આ રેતને વસમાં ગણો ને વસ્તીને હેડવાની તકલીફ ખૂબ પડતી હતી અને દવાખાને જાવ ને તો બૈરાને ખૂબ તકલીફ પડતી હતી અને
હમ.
આ વચ્ચે આ વચ્ચે શું પાઇપો નાખી છે?
નિહાળિયાને ખૂબ તકલીફ પડે છે. વચ્ચે ગટર લાઈન કરી છે, એટલે ગટર લાઈન કરવાનો વાંધો નથી, પણ કામ ઝડપી કરવું પડે. અમારે પાછો ડામરવાળો રોડ કરવો પડે, સીસી રોડ નહીં કરવાનો.
સીસી રોડ નહીં કરવાનો.
હા, પાછો ડામરવાળો રોડ સારો હતો, બધું તોડી નાખ્યો એમ.
રસ્તો
આ ગટર લાઈન
હા,
અમારે ક્લિયર જ.
ક્યાં લઈ જાય છે?
એ આરી ગટર લાઈન પાછી અવળી લીધી છે એની.
ક્યાં લઈ જાય?
કરમ.
એ કરમભૂમિને લઈ જાઓ પાંજરાપુર સામે, એના કરતાં અહીંથી સીધી કરી હોત ને તો સારું હતું એમ.
આ કરમભૂમિ જે સોસાયટી છે ત્યાં લઈ જાય રહ્યા?
એ કરમભૂમિની ગટર લાઈન કરી છે, એટલે લઈ ગયા પાછી પાંજરાપુર સામે.
હા.
પાંજરાપુર.
અને ત્યાં કોઈ અત્યારે રહેવા આવ્યા, કોઈ મકાનો બનેલા છે?
બે મકાન બન્યા છે પણ રહેવા નથી આવ્યા અને એના મજૂર રહ્યા છે અત્યારે.
હા. તો અગાઉથી જ આ ગટર લાઈન નાખી દે રહ્યા?
અગાઉથી પહેલેથી લાખી.
વાહન ચાલકો સહિત ભાભર શહેરમાં ખરીદી અને શાળાએ જતા વિદ્યાર્થીઓ અને ડિલિવરી અને બીમાર લોકોને સારવાર માટે દવાખાને લઈ જવામાં મુશ્કેલીઓ પડી રહી છે. ચૂંટણી હોય ત્યારે આગેવાનો વોટ લેવા દોડી આવે છે, પરંતુ આજ દિન સુધી અમારા વિસ્તારમાં વિકાસના કામો થયા નથી. સત્વરે રોડનું રિપેરિંગ કામ કરવામાં આવે છે તેવી માંગણી કરવામાં આવી રહી છે. આ ડામર રોડ ખોદવાની મંજૂરી મળી નથી, તેથી કોન્ટ્રાક્ટર સામે કાયદાકીય કાર્યવાહી કરીને રોડ ફરી બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.